રેલગાડી શરર શર. એ આ ગલફું ચું બસ સાહેબી ચું માર્યું. આ નકશા હોલી દાદ મેં માર ખાધી. આ નકશા આવામાં મેં હવે લસી નાખ્યું છે. મારે એ જ જગ્યા છે મેલું. એ કોઈ મેલું ને પેલી વાટી મેલો. આજો આજુ મેલો. આટલે એ કેટલા નાખું, કેટલા નાખું, કેટલા નાખું. આજુ આટલે નાખું. કોઈ તાચી જ નહીં ને? કોઈ આવતું નહીં. હવે હવે નાખું છે મારે. એક પેલી વાટી નાખું. એ જો મારો આ નકશો બાપા હે. એક આટલે નાખવું વચ્ચે વસ્તી અડશે ને હેડે કરે.
આખો દાડો કામ કરી ભગવાન કોઈ આવતો નહીં. આમાં તો મહેનત કર્યા ટાળો. આવું બીજી ઉબેટાનો મારો બેટું આટલા આટલા પૈસા છે ને જડે જ છે. અરે ખજાના નકશો આ તો રોજ ફાળેલી છે. હેડ દે ભાઈને કેવું પડશે મારું બેટું. મારું બેટા ચાલો.
ઓ હા હા, એ તો સમાધાન થઈ ગયું હો. તો બે ભાઈ રાગે પડી ગયા, બે ભાઈ રાગે પડી ગયા છે. હવે ભેળા રોટલા ખાવા મળ્યા. સારો, હું તો ઘડીક રહીને ફોન કરું. એ ખજાનો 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 ઘરે જઈને હવે જોવું પડશે શું છે ખજાના. હેડો દાદો, હેડો દાદી,
જાવ તું તું નેકળ હતી. તારું નામ કોઈ નહીં હતું.
હેડ તારો તાર શું માર નહીં જોવું.
કાળ મુઠા પનોતી
એક તો કિસ્મત ઊભી હતી, તારા શું છે નહીં જોવા તા. હેડ.
મારે તાર પનોતી.
યા ઉલ્યો ક્યાર નો જો ચિત્રમ જો હજી આવ્યો જ નહીં. આ ચાય મારે પાછો ઉલો કરવો પડ્યો.
એ ભાઈ, એ ભાઈ, એ વાત કહું, એટલે ચા બાલ સાઈડ પર બોલો, આવો.
આયો.
આ બંધ કરો ચા. વા બેહો તમે. આ બો હું કાકડું લઈને આ છે બસમાં રૂમમાંથી જડી વસ્તુ ને ફટાફટ.
કાગળ શું હોય પણ?
અલ્યા એ છે ઉછળે, આ તો કરોડપતિનો માલ છે. આ વસો તમે જેવા ઉછળી જશે.
કાગળ એમ શું હોય?
હમ વાસ્તો
એ યાર ખજાનાનો નકશો છે.
તા ખજાનો ઉપી પણ બીજું મને નહીં આવડતું વસ્તે.
છોકરે દોર્યો છે.
શું છોકરે? અલ્યા આ હાવું તો કોઈ છોકરું ના દોરે. આ જુઓ, હમ વસો આમ
એટલે આ તળાવ અને મેદાન બધું છે આપણા ગામમાં.
તેમ જ કહું છું તાર આપણા ગોમી કોણ દોરે તળાવ?
એટલે શું એટલે ગોતવા જવાનો છે?
તો ગોતો જ પડે ને કોઈ આવડી કોઈ આપણે. હા, ખજાનો હશે આ કંઠીય વરનો.
પણ નકશો અડધો છે, કોઈ વાંધો નહીં, હું ઓછી કાઢીશ.
લડ આ લઈ લો.
પણ ચા નહીં પીવો?
ચા નહીં પીઓ એ તો પછી પીશો. તઈ હેડ તો બેસાન બેસાન નહીં કાઢવાનો પડો.
હા.
ફટાફટ કાગળ તઈ મન આદુ તમે એડી ઉછળી ગયો.
અને આ શું કરવું છે?
એ લઈ લો તો પોટકું ભગવાન છે એનું.
ઓવે પૈસા નહીં.
હું એ અલ્યા હું કહેતો અલ્યા અલ્યા તમે પડશો.
અલ્યા બાપા,
આ લુકડો જોવો છો છે કો કે વધ્યા શું એ ભાઈ.
હળાઈ તો ખજાનો લેવાનો છે.
હણો અલ્યા એ
પૂછ્યો છે ને પાવડો સીધું બે.
ના અલ્યા ઊભો થાવ, અલ્યા ઊભો થા, તું ઊભો થા.
શું છે પડી જાય આવો છો?
આખી જિંદગી શું આ તો શું દડી મન વોચ.
શું છે પણ આમ શું થઈ રહ્યું? તો કાગળ છે.
અલ્યા કાગળ નથી, વોચ તું આપી વોચ.
ઓ, ખજાનાનો નકશો.
આડો બોલ, આ કે કે આ બધા ઓપડી જાય, તું બંધ થા. આડો બોલ
હેડો હેડો.
તારા તરત તરત.
તું કે છે પણ આ ખજાનાનો નકશો અડધો જ છે.
એટલે આખો છે આ તું આટલા સુધી જા, આટલા સુધી જા હેડ તું તું લાય પકડી પાવડો તો હું લઈને દાવડો છે પાવડો.
આટલા સુધી લોડો એટલા સુધી. પંખો બંધ કરાવ્યો.
અલ્યા એ અલ્યા એ યાર કેમ અલ્યા બુંદી ચામાં આ આપણું મારેલું છે, ભગવાન આટલું આલો છે, તારો પંખાની પડી છે.
પણ હમણાં બિલ આવશે ઈએ.
એટલે વનથી પરસેવો હતો બધુંય.
હેડો.
ઉભરે ઉભરે તું લઈ રે પેલું.
કયું
લે આ કોક લાબાઈ જોશે ને આપણે ભૂલે લઈ રે તાર લઈ રે.
ઠેલી લે રે.
અલ્યા કાળ મોટા લઈ રે લઈ રે કહેવા ના હોય એમાં. એ હટ મર.
આમે તાજો એ અલા એ ઠેલી
અલ્યા હેડ ની તું. અલ્યા હેડ, અલ્યા હેડ લઈ રે લઈ રે હેડી ગયું. આ રોશન શીખવાડ કે અલ્યા હમીરે હેડ દે તા હેડ હેડો.
હમે રહેવામાં મોડા ફરી હેડે છે.
આ શેઠ કેળવા થઈ ગયા તો એને કોઈ શું અમે ફૂંજી ખાવે ને આ જો ભગવાન આટલું આપણે નાલરો છે ને લઈ લેવાનો છે.
હાસી વાત છે.
આપણે અહીંયા કર્યું તો વેટવાથી આવતા રહી હમણાં. પણ હા રાચો રાજ આપણે મકાન ઊભો કરવાના છે.
મોટા ભાઈ ઉલન કો તાકી દે કોઈ કહેતા ને નેસું ચાલીને હેડ્યું તા.
અરે ચી આ બી છે આમ જાતા છે મારા બેટા ભજેલા બે
એ તો શું ગમે તાતા પણ અહીંયા તાકતા નહીં પાછા.
નીચે તાજી હું તો એને ફૂંસાઈ ના જોઉં.
હા બુજી એક નંબરની ખબર પડી ગયો છે ખજાનો મળે ચીડે ચીડે હમણાં હેડી જાય.
મન આમાં કાગળ ચડ્યું ને મારામાં તાચી રહ્યા તો કાગળ બી ખુદામ કોઈ ગાયલું જ મારામાં તાચી રહ્યા હતા.
હા તો સારું કરી હડો.
લડ ફટાફટ હેડ. આ વસો કેટલે સાપડી
આ તળાવ છે ગોમનું આપણું, હડો.
તળાવ લખ્યું
આ હડો મોટા ભાઈ તળાવ છે તે ખજાનો.
તળાવ મોટા ભાઈ ઓય નહીં ઓય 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 ઓય.
ખજાનો
ખજાનો ખજાના તરીકે અમે જઈ.
મોટા ભાઈ આપણો
હવે આપણું કિસ્મતનું પોદળું ખસ્યું.
પડતા નહીં.
આ તો ભાજી તો કબૂલ વાત છે, બાકી લઈને આવું છે.
મોટા ભાઈ થાચી ગયો.
હા, હવે આ આ લેબડો હતો કે નતો?
હા
ઉભા રહો, આ લેબડે થઈને જુઓ. આ સીધું પકડો તમે.
ઉભા રહો, પણ નકશો જ બતાવો મને.
ઉભા રહો. એ આ રહ્યો જુઓ લેબડો, અરે લેબડો.
હા
તો આપણે હવે લેબડા પાસે રસ્તો ઓમ જાય છે, બીજી લેબડી આવે છે. ઉભાડો.
મોટા ભાઈ અમે જો નકશો કોઈની પાડ્યો નહીં, ઘડીક બે હેઠા થાચ્યો હું તો.
હે હોય તો તો સીડીને દઈને જ બેહન.
ના વસમાં બે હા હું તો થાચી રહ્યો મોટા ભાઈ, તળાવમાં થઈને મેદાનમાં કેટલો ઉડરાયો.
તો આ સોયલે એ હવે આપણે લેબડી આ વળોક પડે જુઓ, આ વળોક પડ્યો ને
આ લેબડી આવી, આ લેબડો આવ્યો કે મોટો? હા
તો હવે આપણે થોડુંક લોબું નહીં વધારે પોકવા છે આપણી હવે.
બે હા હેઠા.
ના ના, બસ બે શામ ની બે શામ તો બેસી જાઓ હાવ તમે. એ
મોટા ભાઈ અમે નકશો કોઈ ના ભાળે આપણા કાંથી હવે.
હવે આપણે આટલે આવી ગયા છે, રેડી છે. જો હા હા ઓ બેહો
મોટા ભાઈ હવે નહીં ઉડરાય. ઓ બે હા પછી આગળ હો.
બધા. હવે આ જુઓ, હજી લોબુ શેટું નહીં. આ તમે જુઓ પણ એટલે ખાલી જુઓ.
ના હું હવે નહીં આવું આગળ કઈ, હું તો આ બે.
બરાબર જોવા દે, જોવા દે, નકશો જોવા દે.
નકશો નકશો નકશો. આ નકશા તો થકવાડ્યા હો.
એટલે લઈને આવવાનું છે આ તો. રેડી રેડી આવી ગયા આટલે તો.
એટલે
હવે ઓયથી ઓમથી ઓમ જવાનું છે. બસ આગળનું ઓળખાયું નહીં, ઓળખાયું. લડીએ થેડો, અહીંયા થેડો.
એ તો એટલા તો પોકા હેડો. પણ હું તો થાકી ગયો, શું કરું
હવે આ કુમાર આટલે પહોંચી જાય આપણે. હવે
હવે? આ વંડો કૂદીને જવું પડશે.
વાટે વાટેથી નિહાળી નિહાળી જૂની નિહાળી છે.
ઓવે શેટું છે હજી તો. હેડો ફટોફટ હેડો.
એટલે લઈને આવવું પડશે. કુમાર જા દે.
મોટા ભાઈ થાચી રહ્યા ને તઈ નકશો બતાવતું ચાંદો છે ઓયનું.
નકશો તો આર્યો કે લ્યો
ઓમ લાવ. તળાવમાં જ્યાં મેદાનમાં આયા, પેલું ઝાડકું આવ્યું.
ઝાડકું આવ્યું.
પણ મોટા ભાઈ હવે આપણે ખજાનો જડશે જ ચીવરી.
કેમ
નકશાનો તો અડધો જ દૂરેલું છે, અડધું નહીં આપણા ઘર.
કે હોય
લ્યો એમ મારું બેટું શું કરવાનું કેજો,
તો આટલે આવીને તો હવે આવે શું કરે આવે નકશો?
શું કરવાનું નકશો શું કરો?
તો આટલામાં
એ
આયો વસમાં હું એમ કહેતો તો
ઓ કેમ આયા?
તમે શું કરો છો?
તમે શું કરો આ?
અમે તો બે આયા છો,
હા, બે હવા આયા હતા ટાઢો.
બે હવા આયા છો?
વાયરો ખાવા આયા.
ના ના, રેડી રેડી બેઠા છો.
ઘરે જો, ઘરે જો, હડો.
કાગળિયા ખોશી ગાલ્યા છે એ ગુજરાત બેહવા તો નહીં આયા કોક છે તો.
તમે શું ઠીલી બિલી લઈને આયા છો?
અમે તો કંટ્રોલ જરા છો.
તો વચ્ચે છે
વચ્ચે કંટ્રોલ છે
ઓમ થઈ નીકળી જાય ને કીધું બેસા બેસા સોયરા સોયરા.
તો તમે તાર જો, અમે તો બેઠા.
જો, અમે તો વાયરો ખાવા આયા.
એવું છે.
તમે તો હડો હવે, તમારે સુનસે નહીં જોવા અમારે તો હડો.
આપણે બે વધારે ઈ બે છે ઘડીક, આપણે બે સાચા હતા અમે તો.
હું શું કહું છું? એ પેલા અમે બેઠા તો નહીં
ઓગળી ના કરો પહેલી વાત તો ઓગળી ના
ઓય
બેહવાનું.
કરો, ઓગળી વાઢી પડી પાછું ઓગળી ના કરવાની.
મોટા ભાઈ, પેલા આઈ નમી બેઠા હતા, પેલો અમારો હક થા હોય, અમે કઈ એમ તમારે જતું રહેવું પડે ફટાફટ.
શું એ શેની જગ્યા છે તમારી?
પેલા અમે હોય આયા
એમ તો કોઈ તમે છે
તારે
જગ્યા તમારી છે?
જગ્યા મોટા ભાઈ આપણી શું અમારી નારી, પણ અમે પેલા
તમારા બાપ દાદા લસી છે આરી?
પેલા અમે આયા કે
બાપ દાદા સુધી ના જતા હોય, મજા નહીં આવે પાછી.
પણ તમે તાર
બધી આરી દા નીચે કોઈ ચેમ આયા છો તમે?
તમે આ કંટ્રોલ પાવડા લઈશું, તમારે ઓમ ઓમ ભરવાનું છે.
તારે
તમે ચમ લઈને આ શીતન બીતન બધું?
અમે તો બાવળિયા કાપવા આયા છો.
એટલે બે હવા આ બાવળિયા
સીધેથી બાવળિયા કપાઈ લ્યા.
ઓય
લ્યા એ
હવે મૂર્ખા આયા હું હાથમાં. તમે હાખો હું તાચી જ રહ્યો, તમે શું કરો હવે?
તમે શું બનાવવાના ધંધા કરો છો?
કેમ
હવે હાસુ હાસુ કોપર ચેમ આયા છો?
હા
તમે હાસુ કહો, પણ
ને અમે કીધું ખરી કંટ્રોલ જતા હતા.
તારે
તમે બે હવા કીધું નહીં,
અરે કઈ રહ્યો હવે જે હોય હાસુ કોપરું
સીતન બીતર લઈને આયા છે, કોક છે વેતમાં કોક આયા છે.
તમે પાવડો લઈને તમે હાસુ કહો.
તો તમે કોપરો, અમે કહો અડધું તમે કહો અડધું અમે કહો.
હા
લે તો અમારે તમારે કને આ કાગળિયું છે, અમારે કને
અમાર ભાઈ
કાગળિયું તો અમારે છે,
એવું કાગળ અમાર પાસે છે.
હું કર તમારે બતાવું તું કાગળી
તમારે કને અમારે જેવું ના હોય.
આ રહ્યું જુઓ, અમારે કોઈક દોરેલું છે અંદર,
દોરેલું છે અમારે પાસે. તમારે છે
અમારે દૂર ફોન કર તું, અમારે અડધું તો તઈ કાગડી મને આલ તું, તો આ કાગડી મને આલ તું
પણ અમારે અડધું દોરેલું છે, અમારે આવશે. ના રે શું લેવા તમે
વિશ્વા નહીં
પણ બતાવો
આલો લાવો, તમે આલો લાવો ભરો
ઉપર અમારા ઉપર વિશ્વાસ તમને નહીં.
અમને તમારા ઉપર વિશ્વા નહીં
રેડી
લ્યો તો આવે અમારા હાથમાં.
હું ફોય મિલી નો ફોય મિલી ચેક કરો, ફોય મેલો
હોય. મેલો પોત તમે પેલો મેલો આપો.
જો એ અમારું કાગળ કોઈ એટલે આ તો આખું પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું.
અને ખજાનો આટલામાં જ છે.
આ એ ખજાનો લેવા આવ્યા છે તાર.
મોટા ભાઈ ખજાનો ખજાનો
ખજાનો ચડી ગયો આપણે, આપણે અમીર થઈ ગયા.
હવે અમે બની જા કરોડપતિ.
બધી
એ કરોડપતિ છે ને તમે બની ગયા.
એ તમે શાના આલ્યા?
કેમ
અમે પાલ્યો છે, અમારા પાસે પેલું આવ્યું તું કાગળ,
ખજાનો અમે ભાળ્યો છે.
કાગળ તો અમાર કને ચડતો.
પેલું મન ચડી તું
તમને જડ્યું હોય શું થઈ ગયું તારે?
તો અમે આયા પેલા હોય, તમે તો બેઠા હતા હોય.
અમે બેઠા હતા મૂળ પેલી જગ્યા રહ્યો અમારો છો.
હા તારે
પણ તો પેલા લઈ લેવું તું ને તમારો ખજાનો.
પણ અડધું એનું અડધું કા એનો અડધો ભાગ નતો.
એ તો એમાં ના જોવાનું કોઈ, મન ચડી ગયું ને આપણે થઈ ગયું.
તારે
હાથ ના અડાડતો ને ભાઈ ના બે બે ત્રણ હાથ ફળવાથી
ઉભા રહો ઉભા રહો એ ઓપડો ઓપડો લાલપા, કાગડ્યું તમાર ભાઈ અડધું અને અડધું અમાર ભાઈ, એટલે માલ અડધો અડધો.
એ લાલપા જુઓ,
અડધો અડધો નહીં, આ અડધો આખો અડધામાંથી સિત્તેર ટકા અમારો ને ત્રીસ ટકા તમારો.
અને ઓપડો એ ઓભાઈ સુરાભાઈ સુરાભાઈ ઓપડો એ ઓભાઈ
ટસકો છોડી જઈશું ટસકો.
ફિલ્મ પૂરી નું સીડી આલી.
ઓભાઈ, અને અને અમારે ભાઈ અડધું કાગળી ના હોય તો તમે ચેક ગોતો.
આ બધું પા પાવડા આ તમે આટલે એટલે ગોતો ચેમ મળી આખા આટલા મેં ફૂટી જતા કાલ
અમે તો આટલા તો ઓહો ખાડા ખાડા કર્યા પર આથી હું
ખાડા ખાડા કરે છે, મળ્યું નહીં. જો તમારે હજી ગોતવું તો અડધું કાગળની જરૂર પડશે.
નહીં યાર કાગળી છે ગયું આપણે.
વાત તો સાચી છે.
હેડો
કાળ મોટા કોઈ ના હાલો, હું ખરેખર
ના લો તો અમે હે ગયા.
હેડ્યા
અલ્યા ઉભા રહો ઉભા રહો ઉભા રહો. સાઠ ટકા
અડધું અડધ
કરો પાક કરો.
સાઠ ટકા અમારો.
પચા પચા, ફિફ્ટી ફિફ્ટી.
કરો કરો લઈને અમે તો સેટ છે.
અમે ખજાનો અડધો અડધો લઈ રહ્યા.
કત્તું મત નતો લ્યો તાલ છેડો અડધો લાવ કાગળિયું.
એમ છે નો ના હાલો, અડધો અડધ ભાગ કાગળિયાનો છે. કાગળિયાના માલિક અમે છે, માલના માલિક અડધો અડધ અમે થા.
અડધો અડધ જ એમ, આખા માલિક નહીં.
ઓય ને વાઢેલા પડ્યા છે વાનો દાટી ઉપર આ પાછા તમે ત્રણ ત્રણ.
તમારે ખજાના હારી નાખવા પરા, ખજાનો લઈને તમે નહીં નાખવું પરા.
હા રહ્યો આટલે એ ને આટલા આટલામાં જ લાગે છે.
આટલામાં ગોતવાનો છે. ઓછો
તમે લે પેલા ખોદો, પેલા ખોદો તમે બે જણા. અને તમને ક્યાં દૂર પાછા ભૂલી જાવ કે પાછા ગમ ના છો.
તમે ઉલ્લેખ ખોદો.
એ આયો ઓય નકશન દો કે લ્યા નકશો.
શું હવે મોટા ભાઈ આટલામાં
આટલામાં છે.
તઈ બે જણા મને નકશો આલ દઉં, હું ચેક કરું.
લે આવો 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 આવો. અરે એ નહીં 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 પતું આવી તું.
તમે કાગળી મને આલો. ક્યારે કાગળી? તમારે કાગળી
ના કાગળ
કાગળિયું નથી.
લાલપા કાગળી લાવ.
ના લો તમે આવજો, લાવો કાગળ મોટો.
કાગળી અમે નીકો લઈને ઉડી હેડો.
ના ના
ઉભા રહો, એ ઉભા રહો, એક આઈડિયા કરું હું.
લાલપા આલજો છે તમે.
બોલાવ તમે કાગળિયું બે બે લાવજો.
અમારા અંદર વિશ્વાસ છે મને.
એ આ હોય જેમ જોવું હોય એ હોય હું મેલું છું, હું આઈને જોઈ જોઉં છું અને હું ઓર રાશી રહ્યો છું.
તું આઈ જો અને ખોજેલો
રેડી? હડો ગોતો.
જો.
અડતાની કાગળી હો.
રેડી?
મોટા ભાઈ હોય લાગે હું ખુદ હો.
તમે જો તો હું ચેક કરું.
આ ખજાનો મળી ગયો હોત ને આજ ડોશીને દસ તોરણ દોરો કરી હાલવો છે.
પણ તને ચેક ગયું
ખજાનો હોલ્યા એ નહીં મળે. ગોતો ગોતો.
ખજાનો જડી ગયો.
સારું કે
આ જો પાવ
ચમ હળીએ સડ્યા તો અમારો ભાગ છે.
એ એ ઉપર
એ એ એ ઉભો રે ઉભો રે.
ખજાનો છે આ જુઓ.
હા એમ એમ નહીં એમ નહીં એમ નહીં.
એ આ આ લિસ્ટ જુઓ. એ ખજાનો
ખજાનો લે એટલે જ છે.
બુઆ બે ઝાડખા પાસે
બે ધારકા વસી આ બે લેબડી
ભરો ભરો ઉભા રહો તો.
ઉભા રહો ઉભા રહો
એ તમે એક સુબાન મત ખોદો, ભરા હાલો ખોદો.
ઉભા રહો.
ભાગમાં હો બધા.
હા
બધે ભાગમાં હળે
ભાગમાં
પાકમાં
હળો.
ભાગમાં
લાલપા અડી ના તાકો હો.
ના દાજુ
હા બધા હોય પેટી ના ફોડતા પેટી હશે પાછી
હુએ
હોય
ખજાના પેટી હોય.
લે આવી શકો.
ખરો
મૂળ છે
મૂળ છે લ્યા.
ખજાનો ખજાના તરફ જઈ રહ્યા છો, આપણે પા જઈ રહ્યા છો. એ આ સાઈડ તમે નજર રાખો લ્યા, નજર રાખો લ્યા સુરાભાઈ, તમે નજર રાખો સાઈડ.
બસ ભગવાન કુવાસો બોલ્યા કોરી મોર ગોડું પાકો આવતું ના હોય.
હા નજર તો અમે
કિસ્મત ખુલી રહેશે આપણે. લ્યો લ્યો ત્યાં મોટો ખાધો કરકી મોટો ખાધો પર કામ ઢા.
તમે ગોતો.
એ કાગળ છે કાગળ છે
ઈ હવે કોઈ કોપ ના ઉછળી.
અમે તો બે
ઈ હવે ઈ તો સાઈડમાં મેલો બરો.
અમે તો બે ભાઈ રાચુ રાચ ને કહી દા શેટા.
એટલે કોઈ આખો ખજાનો લઈને નહીં જવાનું તમારે.
તમારે આબુ એ કોક
હી
એ આયુ આયુ એ હવે એમ
આયો આયો કોક આયો.
સીતુ એ
ના તો
ઉભા રહી ઉભા રહી.
સીતુ ની હાથીથી
સીધું સીધું સીધું
હવે હાથેથી હળગડે ખોદો.
હાથીથી હવળે હવળે ખુદો, હવળે હવળે.
આયો ખજાનો આયો આયો રે.
આયો બરોબર ના.
ના શેત મોટું કોક આર્યું.
ઈ હે
આ શું છે?
અરે
લાગે થાયો લ્યા રે.
આખું
તમે બે ભાઈઓ, તમે બે ભાઈઓ ચાર જણા શું કરો રાતો?
લાલભા, અમે તો તળાવમાં ગયા હતા.
હું તો ઉડી ઉડી માર તો પગે સાચી રહ્યા.
અમે તો મોહણીયમ જઈને આયા.
એ માર ડોશી યાર, હું તો દોરો વિચાર્યો તો કોઈ ના. આ ચીએ કર્યું આવું?
પણ આ બાટલી હોય શું કરે છે?
આ નકશા હોય શું કરે છે?
લે અરે શું કરે છે ભાઈ?
તું એટલે ચમ કે મોહણ દઈને મરી જા.
તું કરે તા તું જા કોથી જા તે.
પણ આ નકશા તો મેં બનાયા હતા. મને પાટું ચમ છોડી તે?
લાલભા અમદાવાદ હો, લાલભા અમદાવાદ.
એ અમે
એન જો એન જો.
તમે એમ એ મે તું તું મેચ હમણાં તું મેચ.
તમે મને મારો છો ચમ?
તું અમે આ આખા દાડાના ઉડરા છે, આ પગ ભરી ગયા તારા લીધે.
તારા લીધે.
આ ખજાનો ખજાનો આ ખજાનો હોય,
પણ
અરે તેરે નામ કા કુત્તા પાલુ, તારે આ કે નકશો દોરવાનો આવતો તો?
પાણી મન સાહેબી ઝારખંડ રોપવા હારે નકશો આલ્યો હતો.
તો અહીંયા છે તો તો વસમાં છે તાર નકશો નાખવાના તો હળગાવા ના પરો છે.
ખજાનો ચમલો છે.
તું પકડ,
તું પકડ, તું પકડ, તું પકડ,
એટલે
લે આ નકશો તો આ નકશો દોર્યો
અમરસંગ
આગારો, આગારો,
ચમથી.
ઉભા રહો, ઉભા રહો.
તમે તમે આગારો,
ના તમે
ના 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 ના, ઓ ખાડો
આગારો,
એ એ
ખોદો, એને ઓમાં દાટો.
ઓય દાટો પરો, ઓય દાટો પરો,
બરો ઓનો ડાટો
ખોદો,
ઓય દાટો પરો.
આ આ એ
ખોદો, ખોદો, નાખો મોય, નાખો.
ખાડા નાખવાનો.
હવે કે આવ છો ઓનેડી
તમારે વધારે ભાગ લેવાનો હતો. લો, આ તમારો ભાગ ને આ તમારો.
એટલે તું આ રહી જતું
પણ મને શું ખબર?
આવતો નહીં, કા મુઠા આવ્યો હોય.
દેખાવ ના તો મને ચાખા ત્રણ દાડાનું. આ ભાગ ભાગ કરી દે. આ નસીબ આપડો.
લ્યો પાડો ભાગ,
લઈ રહ્યો તમારે જોતા જોતો લઈ રહ્યો તમે તાર આખો આખો.
લઈ લો, હોય સો ટકા લઈ લો. લો
જો તમારે સિત્તેર ટકા જોતો તો
અમે વળી ગોચ
નાખો આ લુંજી, નાખો, લ્યો નાખો.
એ ડોહલા શું મને શું કામ કેવરા કરી ગઈ?
અમે વળી ગોચ.
આ તમે પકડ પકડ.
ચા ના પીવા જીધો ચા.
મને હોય એને ઊંઘવા ના દીધો.
ઈ શું કર્યું? પૂરો હોય.
બુરો
ખજાના ખજાના કઈ કઈ ઉડી ઉડી થાકી ગયા.
લાલબા આબુ છે ઘરે હવે.
લઈ લઈને આયા.
અમે તો અમે પૈસા વાળા છે, આ તાળ મોઢા બોલાવતા નહીં તો બોલાવવા પડ્યા મારે આજ.
આ મારો બનાસકોઠો આ.